તો આપણે આવી ગયા છીએ પાલીતાણા અને તમે જોઈ શકો છો, સાતમ આઠમની તૈયારી થઈ રહી છે અહીંયા. જુઓ તમે, ધજા બધા બધી લગાડી દીધી છે અને સાતમ આઠમ ફૂલ તૈયારીમાં છે અત્યારે. તો તમે જુઓ, આ બસ સ્ટેન્ડ, પાલીતાણાનું બસ સ્ટેન્ડ છે આ, તમે જુઓ. અને હવે આપણે આગળ જઈએ છીએ ધીમે ધીમે. સાતમ આઠમની તૈયારી ફૂલ છે અત્યારે પાલીતાણામાં.
મારા કોનો ફોન આવે? રેવા દે, ઉપાડતા નહીં.
હા, તો ગેટ બેટ બધે આમ તો ફૂલ તૈયારી હો સાતમ આઠમની. સરદાર શોપિંગ, સરદાર શોપિંગ જોવો તમે, ફૂલ સાતમ આઠમ ફૂલ તૈયારીમાં. અમારે જો મેન બજારમાં આવ્યા છીએ, ફૂલ તૈયારી સાતમ આઠમની હો. હા, જોવો તમે. હા, તો ચશ્મા અંતમાં લેવા હોય તોય દે, તોય તારા કાપડ નવા નવા આવી ગયા છે. આ તો પોલીસ વચ્ચે નીકળ્યા અત્યારે. આ કપડાવાળી દુકાન નવી પેટર્ન આવી ગઈ છે.
આ રસ્તામાં કાઢ લો.
નાખવા આવ્યા હતા તો અત્યારે લેવા આવ્યા છે સંજયભાઈની દુકાને પાલીતાણા. આ તો ટીટુભાઈના કપડાં લેવા આવ્યા છે. હવે તો કપડાં કાઢે છે.